GUJARAT ની સિવિલ હોસ્પિટલમાં રેસિડેન્ટ ડોક્ટરની હડતાલ. કહ્યું, નિર્ભયા કરતા આ હજાર ગણો મોટો કેસ છે. શા માટે આ કેસમાં કોઈ પણ આરોપીને ફાંસીની સજા આપવામાં નથી આવતી? કોલકાતા આરજી મેડિકલ કોલેજમાં ટ્રેની ડોક્ટર ઉપર દુષ્કર્મ અને હત્યાનો વિરોધ દેશભરમાં ચાલી રહ્યો છે, ત્યારે આજે GUJARATની સરકારી હોસ્પિટલમાં વિરોધ કરવામાં આવ્યો. સરકારી હોસ્પિટલમાં ડોક્ટરો અને રેસિડેન્ટ ડોક્ટરો હડતાલ પર ઉતર્યા છે. આજે તબીબોની દેશવ્યાપી હડતાલ છે. હડતાલમાં સુરત નવી સિવિલ હોસ્પિટલના રેસિડેન્ટ તબીબો પણ જોડાશે. અંદાજિત છસો જેટલા રેસિડેન્ટ તબીબો હડતાલમાં જોડાઈ ઘટનાનો સખત વિરોધ કરશે. નવી સિવિલ હોસ્પિટલમાં ઓપીડી તથા તબીબો અળગા રહેશે. માત્ર ઇમરજન્સી સેવા ફરજ બજાવશે. સામાન્ય સારવાર લેવા માટે આવતા દર્દીઓને પડશે હાલાકી. મહિલા તબીબ જોડે બનેલી ક્રૂર ઘટનાના વિરોધમાં સમસ્ત તબીબો આલમમાં ભારે રોષ જોવા મળ્યો છે. Arvind Rathod, GTV news, Surat.